ચકચાર મચી જવા પામી છે ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી હતી બળાત્કારીને પકડવા માટે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત આમોદ પોલીસની ટીમે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે

ભરૂચ લોકલ ક્રાઈમ બ્રાન્ચ એસઓજી સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે આજ વૃદ્ધા ઉપર એક વર્ષ અગાઉ આજ આરોપીએ દુષ્કર્મ કર્યું હતું જે જેલમાંથી જામીન ઉપર છૂટીને આવ્યા બાદ ફરીથી આજ વૃદ્ધા ઉપર ફરીથી દુષ્કર્મ કરતા તેની હેવાનિયત સામે લોકોમાં

વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં માં ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ જે ફરિયાદી બેન છે જેઓ પોતે ભોગવનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવે છે જે ગુનામાં આકામના ગામના ફરિયાદી બેન સાથે આ ગામનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા બે હજાર ચોવીસના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલો હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામના તોમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના ફરિયાદી બેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુનાગામમાં જે તોમદદાર છે એ હાલમાં નાસ્તો કરતો હતો અને એને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ અમદાવાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી હાલમાં ચલાવી રહ્યો છે